વધતી જતી ઠંડી વચ્ચે માનવજ્યોત સંસ્થા પહોંચી ગરીબોના ઝૂંપડે. છેલ્લા અઠવાડિયાથી ઠંડીમાં સતત વધારો થયો છે. ઠંડા પવનની શીતલ લહેર વચ્ચે ઝૂંપડા, ભૂંગા, કાચા મકાનોમાં રહેતા તથા જરૂરિયાતમંદ લોકોને ભુજની માનવજ્યોત સંસ્થાએ ઠંડી સામે રક્ષણ આપવા ગરમ ધાબળા પહોંચતા કર્યા છે. ભુજની ચારે દિશામાં માનવજ્યોત સંસ્થાએ જરૂરિયાતમંદોને ધાબળા અર્પણ કર્યા છે. દાતા શ્રી ચંપાબેન હંસરાજ ડાઘા, મુંબઈ, હસ્તે હીરાલાલભાઈ હંસરાજ ડાઘા, અક્ષર નિવાસી રાધાબાઈ રામજી લાધાણી કેરા, વેલબાઈ ધનજી કરસન વરસાણી નારણપર દ્વારા મળેલ ગરમ ધાબળા જરૂરિયાતમંદો સુધી પહોંચાડવામાં આવતા તેઓને કાતિલ ઠંડી સામે રક્ષણ મળ્યું હતું. વિતરણ વ્યવસ્થામાં પ્રબોધ મુનવર, આનંદરાય સોની, દીપેશ શાહ, દીપેશ ભાટિયા, અક્ષય મોતા, પ્રતાપ ઠક્કર, ઇરફાન લાખાએ સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
છેલ્લા અઠવાડિયાથી ઠંડીમાં સતત વધારો થયો છે. ઠંડા પવનની શીતલ લહેર વચ્ચે ઝૂંપડા, ભૂંગા, કાચા મકાનોમાં રહેતા લોકો અને જરૂરિયાતમંદ લોકોની વારે માનવજ્યોત સંસ્થા આવી છે. અમે આજે ઘણા બધા વિસ્તારોમાં પહોંચી ગયા છીએ. છેલ્લા ઘણા દિવસોથી સવાર સાંજ બે ટાઈમ જે જે વિસ્તારોમાં અમને શિકાયત મળે કે અહીં ખરેખર ધાબળાની જરૂર છે, ત્યાં અમે પહોંચી જઈએ છીએ અને ધાબળા વિતરણ કરીએ છીએ. આજે અમારા મુંબઈના દાતા ચંપાબેન હંસરાજ દાગા, મુંબઈ, હસ્તે હીરાલાલભાઈ હંસરાજ દાગા પરિવાર, કે જેઓએ આ માનવતાના કાર્યમાં, માનવ સેવાના કાર્યમાં 150 જેટલા ધાબળા આપ્યા છે. અક્ષર નિવાસી રાધાબાઈ શામજી લાધાણી કેરા, ધનબાઈ ધનજી કરસન વરસાણી નારાયણપર, આ બધાએ પરિવારો જ્યાં દ્વારા અમારી સંસ્થાને જે ધાબળા પ્રાપ્ત થયા, એના કારણે ઘણા બધા જે જરૂરિયાતમંદ લોકો છે, જે ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે, જેમને ખરેખર ધાબળાની જરૂર છે, એના ઘરમાં ઓઢવા પાથરવાના સાધનો નથી, તો એવા લોકો સુધી અમે પહોંચી જઈ અને આવા જે ઝૂંપડા ભૂંગાઓમાં બેઠા છે, જે લોકો ઠંડી સામે રક્ષણ મેળવી શકે એવા એક ઉદ્દેશ અને હેતુ સાથે એમને અમે લોકોએ ધાબળા દાતાઓના સહયોગથી વિતરણ કર્યા છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.